રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાઈવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલી દિવસે આજુબાજુના ગામમાં તેમજ સ્કૂલમાં પંદર હજાર ચકલીના માળા ફ્રીમાં વિતરણ કર્યા. ભાઈવદર ગામમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી ભાઈવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજરોજ પોતાના ખર્ચે પંદર હજાર જેટલા ચકલીના માળા વિતરણ કરેલ અને આ સુધીમાં અંદાજે સવા લાખ જેટલા માળા વિતરણ કરવામાં આવેલ. છેલ્લા ચાર મહિનાની આજુબાજુથી પચીસ જેટલી સ્કૂલ અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડામાં પોતાની જહેમત ચકલીના માળા લગાડ્યા. ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલી દિવસ એક સુંદર વાત કહી કે દરેક માણસ પ્રકૃતિના ઋણમાં હોય છે અને એ ઋણ આપણે પંખીની સેવા, વૃક્ષો વાવી, ઘાયલ પંખીને નજીકના સારવાર કેન્દ્ર સુધી પહોંચાડી આ ઋણ ચૂકવવું જોઈએ. આ વિશ્વ ચકલી દિવસે નરેન્દ્રભાઈ દરેક લોકોને એક અપીલ કરી કે આપણે વિશ્વ ચકલી દિવસ એક દિવસ નહીં, ત્રણસો પાસઠ દિવસ ઉજવીશું તો આપણા ઘર આંગણાની રિસાય ચકલી ફરી આપણા આંગણે કલબલાટ કરતી જોવા મળશે.
હું ગિરીશ દવે. આજે આપણે બધા મિત્રો વિશ્વ ચકલી દિવસની ઉજવણી માટે ભેગા થયા છીએ. તારો વૈભવ રાજમહેલને નોકર ચાકરનું ધારું, મારે ત્યાં ચકલી બેસે એ મારું રજવાડું. એ ચકલી આપણે આંગણે વસાવવા માટે નરેન્દ્રભાઈ ફળદુ તનતોડ મહેનત કરી રહ્યા છે. એ ચકલીનો બચાવવાનું મુખ્ય કારણ એ છે કે ચકલી માણસો વચ્ચે રહેવા ટેવાયેલી છે, એના નિવાસસ્થાન ઘટે છે. એ નિવાસસ્થાન નરેન્દ્રભાઈ ફળદુ માળાઓ દ્વારા પૂરા પાડે છે. અને ચકલી માનવજાત માટે ખૂબ જ ઉપયોગી પંખી છે. નાના નાના નુકસાન કરતા જીવાતો, જીવજંતુઓને ખાઈ અને વાતાવરણ આપણું શુદ્ધ રાખે છે. તો આ ચકલીને બચાવી માનવજાત પણ બચશે.
સાથે બાળકોને ચકલીના માળા કેમ બનાવવા, ચકલી બચાવવા શું શું પ્રયાસ કરવા, ચકલીને ખોરાકમાં શું આપવું વગેરે વિશે માહિતગાર કર્યા. ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિદ્યાર્થીને ચકલીના માળા યોગ્ય જગ્યાએ લગાડવા, ઘર આંગણે એક વૃક્ષ વાવવું, સાથે શિયાળામાં ચકલીના માળા લગાડવા, ઉનાળામાં જ્યાં છાંયો આવતો હોય ત્યાં પાણીના કુંડા મૂકવા, ચોમાસામાં ચકલી માટે ચણની ડીશ મૂકવી અને પંખીને સેવ ગાંઠિયા ખવડાવવા જેવી સુંદર પ્રકૃતિની વાતો કરી વિદ્યાર્થીમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું તે વિશે જ્ઞાન આપ્યું.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ બે હજાર પચીસની ઉજવણીના અંતર્ગત અમે જામકંડોરણા એની આજુબાજુની પચીસ જેટલી સ્કૂલો અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડાઓના દરેક હુકમાં ચકલીઓના માળા લગાડ્યા. આપણે ચકલીની આ લુપ્ત થતી પ્રજાતિને બચાવવા માટે તનતોડ મહેનત કરવો જોઈએ. અમે બાળકોને સ્કૂલમાં જઈ અને માળા વિતરણ કરીએ છીએ અને એક જનજાગૃતિના ભાગરૂપે રેલીનું આયોજન કરી અને બાળકોમાં પ્રકૃતિના સંસ્કારનું સિંચન થાય એટલે બાળકોને રેલી સ્વરૂપે અમે ચકલીના માળા બધાને ફ્રીમાં આપીએ છીએ અને દરેક બાળકો આ ચકલીનો માળો ઘર આંગણે લગાડે એવી પ્રતિજ્ઞા લેવડાવીએ છીએ. મારી દીકરી ક્રેન્સીએ એક સુંદર વાક્ય કહ્યું છે, "We save sparrow, sparrow can save us."
અહેવાલ નયન રાવરાણી, Sabandh Bharat news, Upleta.